શું તમે જાણો છો શંકર ભગવાનને મહાકાળ પણ કહેવાય છે? તેમની પાછળનું કારણ છે ચિરંજીવી માર્કંડેય ઋષિ. તો માર્કંડેય ઋષિના પિતા માર્કંડુ ઋષિ, તેમની કોઈ સંતાન ન હોવાથી તેમણે શંકર ભગવાનની તપસ્યા કરી અને એમની તપસ્યાથી પ્રસન્ન થઈને શંકર ભગવાને કહ્યું કે તમારે ગુણહીન દીર્ઘ આયુ પુત્ર જોઈએ છે કે ગુણવાન અલ્પ આયુ પુત્ર જોઈએ છે, જેમની ઉંમર માત્ર સોળ વર્ષ જ હશે? ત્યારે માર્કંડુ ઋષિએ કહ્યું કે મારે ગુણવાન અલ્પ આયુ પુત્ર જોઈએ છે. ત્યાર પછી તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ અને જ્યારે માર્કંડે સોળ વર્ષના થયા અને તેમને જાણ થઈ કે તે અલ્પ આયુ છે, ત્યારે તેમના પિતા માર્કંડુએ તેમણે શંકર ભગવાનની તપસ્યા કરવાનું કહ્યું અને માર્કંડે શ્રાવણ મહિનામાં ભગવાન શંકરની તપસ્યા કરવા લાગ્યા અને એ જ સમયે યમરાજ તેમના પ્રાણહરણ કરવા આવ્યા. ત્યારે માર્કંડેયે કહ્યું કે હું શંકર ભગવાનનો મહામૃત્યુંજય સ્ત્રોત પૂરો કરી લઉં ત્યાં સુધી તમે થોડીવાર થોભો, પરંતુ યમરાજ માન્યા નહીં અને બળપૂર્વક તેમના પ્રાણ હરણ કરવા લાગ્યા. ત્યારે માર્કંડેયે શિવલિંગને બળપૂર્વક પકડીને મહામૃત્યુંજયનો પાઠ કરવા લાગ્યા અને એટલામાં જ શંકર ભગવાન એ શિવલિંગમાંથી પ્રગટ થયા અને યમરાજ ઉપર તેમના ચરણથી પ્રહાર કર્યો. આ જ ઘટના પછી મહાદેવનું નામ મહાકાળ કાલાંતર પડ્યું, કેમ કે તેમણે કાળનો અંત કરી નાખ્યો અને માર્કંડેયના પ્રાણની રક્ષા કરી.